નમસ્કાર. કૃષ્ણ જન્માષ્ટમી, કૃષ્ણનો જન્મ. કૃષ્ણના જન્મની સાથે ઘણી બધી કહાની ઉદ્ભવ થાય છે. તેમનું જીવન જેલથી લઈ અને જંગલ સુધી સમર્પિત રહ્યું. તેનો જન્મ ક્યાં થયો છે, ઉછેર ક્યાં થયો છે તે મહત્વ નથી. કઈ શેરી, કઈ જગ્યા, કયું શહેર, કયું રાજ્ય, કયો દેશ તે મહત્વ નથી. મહત્વનું એ છે, માણસ તેના કર્મથી ઓળખાય છે કે શ્રી કૃષ્ણ તેના કર્મથી જગતમાં ઓળખા. જ્યારે કૃષ્ણની વાર્તા યાદ કરીએ ત્યારે ઘણી બધી ઘટનાઓ યાદ કરીએ ત્યારે આપણે ગ્રંથોમાંથી, કહાનીમાંથી, મટકી ફોડ, માખણ ચોર, ગોપી સાથે રાસલીલા, વાંસળીના સુરની સાથે ગાયો ચરાવતો કૃષ્ણની અસંખ્ય કહાની ગ્રંથોમાં વિશાળ સ્વરૂપમાં ઉદ્ભવ થાય છે. શ્રી કૃષ્ણનું સ્વરૂપ અખંડ બ્રહ્માંડ જેવું છે. તેની વિચારધારા આજે પણ અનંત છે. શ્રી કૃષ્ણએ જીવન સૃષ્ટિ માટે અસંખ્ય કામ કર્યા. ઘણા બધામાં તેમને સફળતા મળી, પણ એક વિષય એક ઘટનાને ટાળી ન શક્યા અને તેમાં તેમને નિષ્ફળતા મળી. શ્રી કૃષ્ણના જન્મથી લઈને મૃત્યુ સુધી આપણે અલગ અલગ સ્વરૂપમાં એને જોઈએ છીએ આપણે. અને આપણે પણ સમજવું જોઈએ કે માખણમાં તેને રુચિ બચપણમાં છથી આઠ વર્ષ સુધી હતી અને ગોપીઓ સાથે સોળ વર્ષની ઉંમર સુધી, અને ત્યારબાદ તે સોળ વર્ષની ઉંમરે શિક્ષા પ્રાપ્ત કરી. તેમના પ્રથમ ગુરુ સાંદીપનીએ જ્ઞાનનો મહિમા સમજાવ્યો, જીવનનો ઉદ્દેશ શું છે, જ્ઞાનની મહિમા સમજાવી, શિક્ષા પ્રાપ્ત કરી અને ક્યારે પણ વૃંદાવન પાછા ફેર્યા નથી અને ક્યારે પણ તેના સગા સંબંધી મિત્રો ગોપીઓને મળ્યા ન હતા. વૃંદાવન મૂકી ચાલ્યા ગયા અને સોળ વર્ષની ઉંમરમાં છેલ્લી વાર રાધાને જોયા પછી ક્યારેય રાધાને જોયા નથી. તે રાધા માટે વાંસળી વગાડતા હતા. તે વાંસળી તેમના પ્રતીક તરીકે ભેટ સ્વરૂપમાં રાધાને આપતા ગયા હતા. પછી વૃંદાવન છોડી દીધું. એ પછી ક્યારેય વાંસળી વગાડી નથી અને ત્યારબાદ રાધાએ વાંસળી વગાડી. સોળથી એકવીસ વર્ષ સુધી તેણે બ્રહ્મચર્ય જીવનનું પાલન કર્યું. કૃષ્ણએ સંન્યાસ જીવનમાં ખૂબ જ સાધના કરી અને પછી આત્મજ્ઞાનથી તેના જીવનમાં એક વળાંક આવ્યો અને ત્યારબાદ તેમનું જીવન રાજનીતિ પ્રક્રિયા, આધ્યાત્મિકતા પ્રક્રિયાને જોડવા માટે પોતાનું જીવન સમર્પિત કર્યું હતું. ખૂબ જ અદ્ભુત જે નિષ્ફળતા જે આવે છે, યાદ રાખજો મિત્રો, સફળતામાં દરેક લોકો તમારી પાસે હોય, જ્યારે નિષ્ફળતા તમારી પાસે આવે ત્યારે કશું તમને મળતું નથી, બસ એક હતાશ મળે છે. કૃષ્ણને પણ નિષ્ફળતા મળી હતી, છતાં પણ સફળતાના માર્ગ ઉપર આજે પણ એની વિચારધારા ચાલુ છે. ત્યારબાદ તેમનું જીવન રાજનીતિ કાર્યવિધિ અને આધ્યાત્મિક પ્રક્રિયાને જોડવા માટે પોતાનું જીવન સમર્પિત કર્યું, પરંતુ તેણે દરેક શક્ય પ્રયત્નો કર્યા વિનાશને ટાળવા. આ ગ્રંથની વાત ઇતિહાસમાં ક્યારેય પણ આપણે કરતા નથી. શ્રી કૃષ્ણએ ઉત્તર ભારતની અંદર મેદાનમાં એક હજારથી વધારે આશ્રમ બનાવ્યા, કારણ કે આધ્યાત્મિક પ્રક્રિયાને અલગ કરવા માંગતા ન હતા, તે જોડવા માંગતા હતા.
એક હજાર વધારતી આશ્રમ, ખૂબ મોટો શિક્ષણનો પ્રવાહ બનાવ્યો હતો. તે આધ્યાત્મિક પ્રક્રિયાને જીવનનો એક ભાગ બનાવવા માંગતા હતા. આધ્યાત્મિક જીવનનો મુખ્ય સંવિધાન ધારામાં લાવવા માંગતા હતા, ખાસ કરીને દેશના શાસકો માટે. આજે પણ આપણે આધ્યાત્મિક જીવનને મુખ્ય સંવિધાનની ધારામાં લાવી શકતા નથી. ખાસ કરીને દેશના શાસકો માટે. તે સમય પર ભારત પર રાજ કરતા હતા. તે સમયની રાજનીતિ પ્રક્રિયા આધ્યાત્મિક બનાવવા માંગતા હતા. તેથી તે સ્પષ્ટ લાગે છે કે તે સમયની રાજનીતિ લોકતાંત્રિક નહોતી. શ્રી કૃષ્ણએ તે સમયની અંદર વિચાર્યું સૌથી મહત્વની બાબતો, જો આધ્યાત્મિક શાસકો સુધી પહોંચે તો તેનો ફાયદો સ્વાભાવિક રૂપમાં લોકો સુધી પહોંચે. જે લોકો બીજાના જીવનને સંભાળે છે, જેમ કે રાજા, પ્રધાનમંત્રી, રાષ્ટ્રપતિ અથવા કંપનીના કોઈ વડા, જે લોકો માટે કામ કરે છે. જ્યારે આપણી પાસે આવી જવાબદારી હોય ત્યારે દરેક વિચાર ઉત્પન્ન કરીએ, દરેક ભાવના ઉત્પન્ન કરીએ છીએ, દરેક કામ કરીએ છીએ, વિચારનો ફ્રોડ બનાવીએ છીએ. આપણે ઘણા બધા વિચારો ઉત્પન્ન થતા હોય છે. તે વિચારો, તે કામો લાખો લોકો જિંદગીના પ્રભાવિત થાય છે. જ્યારે આપણી પાસે આવી જવાબદારી હોય છે તે ખૂબ જ મહત્વપૂર્ણ છે કે તમે સારી સ્થિતિ ઉપર છો. તમે શું વિચારો છો, તમને શું લાગે છે, તમારી કઈ વિચારધારા છે, તમે તમારી જવાબદારી લોકો સુધી સુખાકારી માટે કામ કરવું જોવે તે સ્થિતિ ઉપર છો, એ ખૂબ જ મહત્વનું છે. તે સમયે શ્રી કૃષ્ણ શાસકો માટે કામ કર્યું હતું. તે ઈચ્છતા હતા તે સમયના રાજાઓ, શાસકો આધ્યાત્મિક બને, પણ દુર્ભાગ્યથી તેનો અંત વિનાશ તરફ થયો. કુરુક્ષેત્ર વિનાશનું છે, એક ભયંકર યુદ્ધ જેમાં માનવીની પેઢીઓ નાશ પામી. પરંતુ છતાં આપણે તેની આજ પૂજા કરીએ છીએ શ્રી કૃષ્ણની. તે જે ઘટનાને રોકવા માંગતા હતા તે બધું નિષ્ફળ ગયું. કુરુક્ષેત્ર યુદ્ધની સાથે ખૂબ જ મોટું યુદ્ધ થયું અને તમને નિષ્ફળતા મળી. એક ઘટના તેઓ કોઈ પણ કિંમતે રોકવા માંગતા હતા, તે હતું યુદ્ધ, યુદ્ધ ને યુદ્ધ. પરંતુ સૌથી ભયંકર યુદ્ધ થયું અને તેના જ પરિવારજનો એકબીજા સાથે લડ્યા અને યુદ્ધમાં મૃત્યુ પામ્યા. અને આપણે તેને ભગવાન કહીએ છીએ, કારણ કે કૃષ્ણ આ બધા વચ્ચે ખુશ હતા, તે નિર્દોષ હતા. એક ભયંકર સત્યની સાથે, એક ભયંકર નાટકની સાથે તેની આજુબાજુ જે થઈ રહ્યું હતું, પરંતુ ત્યારે પણ તે નિર્દોષ રહ્યા, એટલે આપણે તેને ભગવાન કહીએ છીએ. આપણે પણ દુનિયામાં સફળ બનીએ કે નહીં, સત્ય કર્મ ઉપર નિર્ભર છે કે આપણે આપણું જીવન જાગૃત રહીને ચલાવી શકીએ શ્રી કૃષ્ણની જેમ. શ્રી કૃષ્ણ તેમનો જન્મ ક્યાં થયો છે, ઉછેર ક્યાં થયો છે, મહત્વનું નથી. મહત્વનું એ છે કે તેનાથી કર્મથી ઓળખાય છે. ખૂબ જ મોટી વિચારધારા. જન્માષ્ટમીમાં આજે પણ આપણે કૃષ્ણ જન્મની આપણે ઉજવણી કરીએ છીએ. કૃષ્ણ જન્માષ્ટમી સાથે દરેક વખતે દર વર્ષે એક એક વિચારધારા એની ઉત્પન્ન થાય છે. કૃષ્ણનું સ્વરૂપ અખંડ બ્રહ્માંડ જેવું છે, તેની વિચારધારા અનંત છે.
આજે પણ શ્રી કૃષ્ણનો જન્મ લે છે, આજે પણ કળિયુગની અંદર શ્રી કૃષ્ણ જન્મે છે અને એની વિચારધારા પણ જન્મે છે. પણ શ્રી કૃષ્ણના રસ્તે આપણે ચાલીએ, સત્યના રસ્તે પણ ચાલીએ. નિષ્ફળતા ભલે મળે, નિષ્ફળતા પાછળ પણ સફળતા છુપાયેલી છે. આ હતી કૃષ્ણની ગાથા. તે અખિલ બ્રહ્માંડમાંથી એક એવી વિચારધારા પ્રવાહ કરી, ધરતી પર આધ્યાત્મિક પ્રક્રિયા અને રાજનૈતિક કાર્યવિધિ સાથે જોડી, ધરતી પર જીવન સૃષ્ટિ માટે, વિશ્વ શાંતિ માટે પ્રયાસો કર્યા, લોકતાંત્રિક સંવિધાન લાવવા માટે પ્રયાસો કર્યા. આજે તેની વિચારધારા અનંત છે. વસુધૈવ કુટુંબકમ. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.